નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત.
મિત્રો, ઘઉંના ભાવ શનિવારે થોડા મજબૂત રહ્યા હતા. ગુજરાતમાં ઘઉંની આવકો દરેક સેન્ટરમાં ઓછી જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં ઘઉંની બજારમાં વેચવાલી હજુ પણ ઘટી શકે છે. આ સંજોગોમાં બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. ઘઉંના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં નવી કોઈ ડિમાન્ડ નથી અને સ્ટોકિસ્ટોની ખરીદી પણ મોટાભાગની પૂર્ણ થઈ ગઈ છે. બજારમાં હવે સરકારી ખરીદી પણ પૂરી થવા આવી છે. દેશમાં આ વર્ષે ઘઉંની સરકારી ખરીદી 300 લાખ ટન આસપાસ પહોંચી છે, જેને કારણે આખું વર્ષ કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. અમદાવાદની મિલો નવા ઘઉંમાં રૂપિયા 2730, બરોડાના રૂપિયા 2750 અને સુરતની મિલોના ભાવ રૂપિયા 2780 હતા. નીલકંઠના ભાવ રૂપિયા 2720 અને આઈટીસી હિંમતનગરના ભાવ રૂપિયા 2750 હતા. રાજકોટ યાર્ડમાં 3800 બોરીની આવક હતી અને ભાવ મિલબરમાં રૂપિયા 495થી 505, એવરેજ રૂપિયા 500થી 510, સારી ક્વોલિટીમાં રૂપિયા 510થી 530 અને સુપર ક્વોલિટીમાં રૂપિયા 530થી 620 હતા. ગોંડલ યાર્ડમાં 3500 ગુણીની આવક હતી અને ભાવ લોકવનમાં રૂપિયા 466થી 572 અને ટુકડામાં રૂપિયા 490થી 631 હતા. હિંમતનગરમાં 1000 ગુણીની આવક હતી અને ભાવ મિલબરના રૂપિયા 500થી 510, મીડિયમ ક્વોલિટીના 520થી 545 અને સારી ક્વોલિટીમાં 615થી 640ના ભાવ હતા. વૈશ્વિક ઘઉંના ભાવમાં નરમાઈ હતી. બેન્ચમાર્ક શિકાગો ઘઉં વાયદો 8 સેન્ટ ઘટીને 5.24 ડોલરની સપાટી જોવા મળી હતી. ઘઉંના ભાવ સપ્તાહમાં 1% વધ્યા હતા. તો મિત્રો, હાલની પરિસ્થિતિ જોતા ઘઉંની બજારમાં આવક ઘટતા ધીમી ગતિએ ભાવમાં સુધારો થાય છે, પરંતુ આ ઝાંઝવાના જળ સમાન દેખાઈ રહ્યું છે.